એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ બુધવારે સુરત સ્થિત સેઝ એટલે કે સ્પેશિયલ ઇકોનોમી ઝોનમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અહીંની શર્ણમ જ્વેલર્સ અને તેની સાથે જોડાયેલા એકમો પર શંકાસ્પદ આઉટવર્ડ રેમિટન્સ માટે કાર્યવાહી કરવામાં આવી હતી અને કંપનીએ છેલ્લા બે વર્ષમાં સાડત્રીસો કરોડના વ્યવહારો કર્યા હતા.
ઈડી દ્વારા સુરતના સેઝ ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. ઈડીને શંકા છે કે આ કંપનીને એક્સપોર્ટ ઇમ્પોર્ટના નામે વિદેશમાં શંકાસ્પદ રીતે બે હજાર બસો ચોર્યાસી કરોડ રૂપિયા મોકલી આપ્યા છે. નોંધનીય છે કે અગાઉ પણ સુરત સેઝમાંથી આવી જ રીતે એક્સપોર્ટ ઇમ્પોર્ટના નામે હવાલા કાંડ ઝડપાયું હતું. આ તપાસ સુરત, ahmedabad અને આસામમાં પણ કરાઈ હતી, જેમાં કંપની અને તેની પ્રમોટર ફર્મ દ્વારા ખોટી રીતે પાંચ હજાર કરોડ વિદેશ મોકલ્યા હોવાનું જણાયું છે. ઈડીએ જણાવ્યું છે કે સુરત સેઝ સ્થિત કંપની અને તેના પ્રમોટર અવધ હર્ષદ યાજ્ઞિક, વંશ માર્કેટિંગ ahmedabad અને સુરત અને આસામના ધુબરી ખાતે આશિક પટેલ અને અન્યોની માલિકીની શર્ણમ જ્વેલર્સ એલએલપી કંપનીના સ્થળો પર ફેમા એટલે કે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ હેઠળ શોધ કરવામાં આવી હતી. તપાસ વિશ્વસનીય માહિતીના આધારે શરૂ કરવામાં આવી હતી કે આ સંસ્થાઓ મોટા પાયા પર ભારતની બહાર વિદેશી હુંડિયામણ મોકલવામાં સંડોવાયેલી છે. તો એ આયાત માટે ચૂકવણીના આધારે બે હજાર બસો ચોર્યાસી કરોડ રૂપિયાની શંકાસ્પદ જાવક રેમિટન્સ કરી હતી. સુરતની ફર્મ જેમ્સ એન્ડ જ્વેલરીની આયાત અને નિકાસમાં છે અને છેલ્લા બે વર્ષમાં તેણે ત્રણ હજાર સાતસો કરોડના વ્યવહારો કર્યા છે. કંપનીએ તેના એકાઉન્ટ બુકમાં પાંચસો વીસ કરોડનો ક્લોઝિંગ સ્ટોક દર્શાવ્યો છે. જો કે ભૌતિક ચકાસણી પર ઓગણીસ પોઈન્ટ સાત લાખની કિંમતનો નજીવો સ્ટોક મળી આવ્યો હતો. શર્ણમ જ્વેલર્સ એલએલપી અને તેના સહયોગી વંશ માર્કેટિંગે અન્ય શેલ ફર્મની મદદથી આયાત અને નિકાસની આડમાં જટિલ વ્યવહારો કરી વિવિધ લોકો અને સંસ્થાઓને પાંચ હજાર કરોડથી વધુનો હવાલો મોકલી આપ્યો હોવાની એજન્સીએ આક્ષેપ કર્યો છે. એજન્સીએ કહ્યું કે તેણે સર્ચ દરમિયાન સર્ચ કરાયેલી સંસ્થાઓની એક પોઈન્ટ ચૌદ કરોડની બેંક ડિપોઝિટ ફ્રીઝ કરી દીધી છે. નોંધનીય છે કે આગામી દિવસોમાં આ કંપની અને તેના પ્રમોટર્સને ત્યાં તપાસમાં વધુ ચોંકાવનારી માહિતી ખુલશે.
સુરતના સચિન વિસ્તારમાં આવેલા સેજ કંપ સેજ ઇન્ડસ્ટ્રીયલમાં ઈડી દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં જ્વેલરી કંપનીઓમાં કંપનીઓ દ્વારા હવાલાથી બે હજાર બસો ચોર્યાસી કરોડ વિદેશ મોકલી દેવાનો અહેવાલ પાસ થયો છે. સુરતથી એક્સપોર્ટ ઇમ્પોર્ટના નામે વધુ એક મસ્ત મોટું કૌભાંડ હવાલા કાંડ ઝડપાયું છે. તપાસ કરી કરીએ તો માત્ર ઓગણીસ પોઈન્ટ સાત લાખનો જથ્થો સ્ટોક મળ્યો અને કૌભાંડ પાંચ હજાર કરોડથી મોટું હોય તેવી શક્યતા છે. હાલ ઈડીની બુધવારે જે ટીમ છે અહીંયા રેડ કરવામાં આવી હતી ઈડી દ્વારા, તે સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. અહીં સરનામ નામની જ્વેલર્સ કંપની, તેની સાથે જોડાયેલા એકમો અને શંકાસ્પદ આઉટલેટોમાં જે કાર્યવાહી કરવામાં આવી હતી, તે કંપનીએ છેલ્લા બે વર્ષમાં સાડત્રીસો કરોડ વ્યવહાર કર્યો હતો. ઈડીને શંકા છે આ કંપનીઓ એક્સપોર્ટ અને ઇમ્પોર્ટના નામે વિદેશમાં શંકાસ્પદ રીતે બે હજાર બસો ચોર્યાસી કરોડ રૂપિયા મોકલી આપ્યા છે. નોંધનીય છે કે અગાઉ પણ સુરત સેઝમાંથી આવી રીતે એક્સપોર્ટ ઇમ્પોર્ટના નામે હવાલાકાંડ ઝડપાયું હતું. આ તપાસ સુરત, ahmedabad અને આસપાસના માં પણ કરી શકાય કરાઈ હતી, જેમાં કંપનીઓ અને તેની પ્રોમેટ દ્વારા ફોરવર્ડ દ્વારા પાંચ હજાર કરોડ વિદેશ મોકલ્યા હોવાનું જણાવ્યું છે. ઈડીએ જણાવ્યું છે કે સુરત સેઝ સ્થિતિમાં તેના પ્રોમેટ અને અવધ હર્ષદ યાજ્ઞિક વંશજ માર્કેટ ahmedabad, સુરત સુધી એના તાર જોડાયા છે. હજુ ઈડી દ્વારા તપાસ ચાલુ છે. આમાં કેટલાક મહા મોટા નામો અને મોટી મોટી કંપનીઓના નામ નીકળી શકે છે. હું સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.